પ્રમુખ સંગીતાબેન દવે બોલાવેલ બોર્ડ આખરે રદ કરાયું. ભાજપના સદસ્યો ગેરહાજર રહેશે તેવી દહેશતને લઈ બોર્ડ રદ કરાયું. પાલિકા પ્રમુખ સંગીતાબેન દવેએ બોર્ડ રદ કરવા ટેલિફોનિકમાં જાણ કરાઈ. ભાજપના સદસ્યોને હાજર ના રહેવા વિહીપ અપાયું. પ્રમુખ સામે અવિશ્વાસ આવતા જ પ્રમુખ ખુરશી બચાવવા ધમપછાડા. પ્રમુખ સંગીતાબેન દવે બોલાવેલ બોર્ડ આખરે રદ કરાયું. ભાજપના સદસ્યો ગેરહાજર રહેશે તેવી દહેશતને લઈ બોર્ડ રદ કરાયું. પાલિકા પ્રમુખ સંગીતાબેન દવેએ બોર્ડ રદ કરવા ટેલિફોનિકમાં જાણ કરાઈ. ભાજપના સદસ્યોને હાજર ના રહેવા વિહીપ અપાયું. પ્રમુખ સામે અવિશ્વાસ આવતા જ પ્રમુખ ખુરશી બચાવવા ધમપછાડા. પ્રમુખ સંગીતાબેન દવે બોલાવેલ બોર્ડ આખરે રદ કરાયું. ભાજપના સદસ્યો ગેરહાજર રહેશે તેવી દહેશતને લઈ બોર્ડ રદ કરાયું. પાલિકા પ્રમુખ સંગીતાબેન દવેએ બોર્ડ રદ કરવા ટેલિફોનિકમાં જાણ કરાઈ. ભાજપના સદસ્યોને હાજર ના રહેવા વિહીપ અપાયું. પ્રમુખ સામે અવિશ્વાસ આવતા જ પ્રમુખ ખુરશી બચાવવા ધમપછાડા.